સાઈડમાં ઊભી રાખવા માટે વિનંતી. મિત્રો, ચા પીવા જેવી છે. જો આપ ચાય નહીં પીવો તો ભૂલ ભૂલ કરશો.
વિજાપુર તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અંબાજી જતા ભક્તો માટે રણછીપુર વલાસણા રોડ ઉપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગરમા ગરમ ફૂલવડી, ટેસ્ટી ફૂલ ચા, પાણી, આરામ કરવાની સગવડ અને બાળકોને નિયમિત સ્કૂલે મોકલવાના માટેના સ્લોગન સાથે તમામ શિક્ષકોએ અપીલ પણ કરી છે. આ તમામ શિક્ષકોની મનોકામના મા અંબા પૂરી કરે એવી જીજે ઓલ ન્યૂઝ પ્રાર્થના કરે છે.
હું કનૈયાલાલ બળદેવભાઈ પટેલ, પ્રમુખ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વિજાપુર. અમારા શિક્ષકોની આ વખતે એવી લાગણી અને માગણી હતી કે દર ભાદરવી પૂનમે અંબાજી ખાતે જે મેળો ભરાય છે અને એ મેળામાં જે પદયાત્રીઓ જાય છે અને એમના માટે જે કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તો આપણા શિક્ષકો દ્વારા પણ એવા એક કેમ્પનું આયોજન કરવામાં આવે એટલે અમે અમારી કારોબારીની મિટિંગ બોલાવી આ એક કેમ્પનું આયોજન કર્યું છે. પહેલી તારીખે સાંજે અમે અમારા કેમ્પની શરૂઆત કરી હતી. આજે અમારો ગઈકાલે બીજો દિવસ, આજે ત્રીજો દિવસ છે. અમારા કેમ્પની અંદર અમે ફૂલવડી, ચા અને મિનરલ પાણીનું આયોજન કર્યું હતું, પણ અમારા શિક્ષકોનો અતિ ઉત્સાહ હતો, તો આજે અમે બે હજારથી પચીસો લીટર જેટલી ઠંડી છાશ પણ આપી છે, સાથે સાથે આઈસ્ક્રીમ પણ આપ્યો છે. સાતથી આઠ હજાર ડીશ જેટલું અમે નાસ્તાનું વિતરણ કર્યું છે અને હજુ અવિરત પ્રમાણે આ નાસ્તાનું વેચાણ ચાલુ છે, વિતરણ ચાલુ છે. અમારો આ ઉદ્દેશ એવો છે કે ભાઈ શિક્ષકો દ્વારા આવા કેમ્પનું આયોજન કરવામાં આવે તો સાથે સાથે એક શિક્ષણનો મેસેજ પણ જાય. દરેક વાલી પોતાના બાળકને ભણાવે, પોતાની દીકરીને ભણાવે, સંસ્કારોનું સિંચન કરે. સાથે સાથે જે આ અમારા મિત્રોના હાથમાં જે કાપલીઓ છે, અમે નાસ્તાની સાથે આવી કાપલીઓનું પણ વિતરણ કરીએ છીએ અને એનાથી સમાજમાં સમાજમાં અમે એક સારો સંદેશો જાય એવો પ્રયત્ન કરી રહ્યા છીએ. અહીંયા અમારા શિક્ષકો દિવસ અને રાત સખત મહેનત કરી રહ્યા છે કેમ્પને સફળ બનાવવા માટે અને રાત દિવસ જોયા વિના અહીંયા કેમ્પ ઉપર હાજરી આપી રહ્યા છે.
બોલ માળી અંબે, બોલ માળી અંબે, બોલ માળી અંબે,
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
તમામ વિજાપુર પ્રાથમિક શિક્ષકોના મા અંબા મનોકામના બધાની પૂરી કરે.
Thank you, thank you, thank you very much.